બારમો મહિનો બે હજાર ચોવીસ એક્સપાયર થઈ ગયું. આજે બાવીસ માર્ચ બે હજાર પચીસ છે. ત્રાપજ સરકારી દવાખાનું. જો આ બારમો મહિનો બે હજાર ચોવીસ એક્સપાયર થઈ ગયો. આ આ રજિસ્ટર આ આ લોકોએ વેક્સિનેશન કર્યાની તારીખ, આ તારીખ જો, આ બધાને વેક્સિનેશન આ જ થયા છે એક્સપાયરી ડેટના. જો આ એક્સપાયર થઈ ગયેલા, આવી ગંભીર બાબત છે આ, એના માટે કોણ જવાબદાર? જો.
નમસ્કાર મિત્રો. મિત્રો ઓગણીસો પંચ્યાસી ત્યારબાદ આઝાદી અને આટ આટલા વર્ષનો સમય, શું નથી દેશ પાસે, શું નથી ગુજરાત પાસે, શું નથી? સારા ડોક્ટરો છે, સારી ટેકનોલોજી છે, રસી છે, વેક્સિન છે, આમ છતાં પણ નથી તો તકેદારી નથી, સાવચેતી નથી. ભૂતકાળમાં ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે, આપણે બોલી ચૂક્યા છીએ અને ફરી એક ઘટના સામે આવી છે. તપાસ કરવામાં આવી હતી અને ખબર પડી છે કે આ વેક્સિન તો બે હજાર ચોવીસ ડિસેમ્બરની એક્સપાયરી ડેટ ધરાવે છે અને આ માર્ચ સુધી આપવામાં આવી રહી છે. સામાન્ય રીતે આ હડકવાની જે જે હડકવા રોગ છે એક વખત થઈ જાય પછી તેને કોઈ રોકી નથી શકતું, નવ્વાણું ટકા લોકો મૃત્યુ પામે છે. પણ એની પહેલા જો વેક્સિનથી માણસ બચી જાય તો બચી જાય, અને એટલા માટે જ વેક્સિન છે. પણ જો આ વેક્સિન જ એવી આપવામાં આવે કે જેની અસર ના થાય, ઉપરથી આડઅસર થઈ શકે, તો પછી માણસ આરોગ્ય કેન્દ્ર સુધી, હોસ્પિટલ સુધી શું કામ જાય, લેવાના દેવા કરવા શું કામ જાય? આ બાબતે વાત કરવી છે બળદેવ સોલંકી સાથે. આપનું સ્વાગત છે બળદેવભાઈ.
આભાર ધાર્મિકભાઈ.
બળદેવભાઈ, સૌ પ્રથમ તો આપની પાસે એ જાણવું છે, આ ખૂબ જ ગંભીર મુદ્દો છે અને જ્યાં સુધી મને જાણ થઈ છે પાંચેક લોકોને આ એક્સપાયરી ડેટ વાળી હડકવાની વેક્સિન આપી પણ દેવામાં આવી છે. મારે સૌ પ્રથમ એ જાણવું છે કે આપને ક્યાંથી જાણ થઈ, કેટલા સમયથી આ પ્રકારનું તંત્ર ચાલે છે?
દર મહિનાના એક દિવસ માટે તમામ તાલુકાઓની અંદર યુવક કોંગ્રેસના સાથીઓ આવી જાહેર સંસ્થાઓની મુલાકાત લેતા હોય છે. એ અમારું અભિયાન ચાલુ છે. એ અભિયાન અંતર્ગત અમારા ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ગોહિલે ત્રાપજ પીએચસી સેન્ટરની મુલાકાત લીધી. એ મુલાકાત દરમિયાન તમામ વસ્તુઓ ચકાસતા આ એક બાબત ધ્યાનમાં આવી કે હડકવાની જે રસી છે એ રસીની તો એક્સપાયરી ડેટ જતી રહી છે, એક્સપાયર થઈ ગયેલી છે. તો રજિસ્ટર ચેક કર્યું તો કંઈક છ જેવા દર્દીઓને આ વેક્સિન આપવામાં આવી હતી. એ તમામ દર્દીઓનો યુવક કોંગ્રેસે કોન્ટેક્ટ કર્યો. યુવક કોંગ્રેસે કોન્ટેક્ટ કરી અને એમને તાત્કાલિક ચેકઅપ કરાવી અને નવો ડોઝ લેવા માટેનું સૂચન આપ્યું. આ બાબતે અમારા ધ્યાન ઉપર આવી એટલે અમને પ્રકાશમાં લાવવા જેવું લાગ્યું કે જો તળાજા તાલુકાના ત્રાપજના પીએચસીની અંદર જો એક્સપાયરી ડેટ થયેલી વેક્સિન વાપરવામાં આવતી હોય તો ભાવનગર જિલ્લાથી લઈ અને આખા ગુજરાતની અંદર તમામ સીએચસી અને પીએચસી સેન્ટરો ઉપર આ વેક્સિન વાપરવામાં કદાચ આવતી હોય અને કોઈના ધ્યાન પણ ઉપર ના હોય, તો ચોક્કસપણે આ બાબતે આરોગ્ય અધિકારીની મુલાકાત લીધી અને એક વિરોધ પક્ષના નેતા તરીકે એને રજૂઆત કરી અને ચોક્કસપણે એને કીધું કે જે રીતે તાત્કાલિક ધોરણે એક જ દિવસની અંદર તમામ પીએચસી સેન્ટર ઉપર અને સીએચસી સેન્ટર ઉપર સૂચના આપવામાં આવે, મેડિકલ ઓફિસરને જાણ કરવામાં આવે અને તમામ જે ડેડ સ્ટોક છે એને ડેડ સ્ટોક કરવામાં આવે. આ જે સ્ટોક છે એ ખરેખર લાઈવ ન ગણી શકાય, કારણ કે એની એક્સપાયરી ડેટ જતી રહી છે. જી ધાર્મિકભાઈ,
બળદેવભાઈ, વાત એ છે કે તમે જુઓ કે જે આ રસી છે એ કદાચ ન આપીએ તો સામાન્ય રીતે કોઈ પ્રાણી કરડ્યું હોય, દર્શકો માટે ખાસ, કે એ પહેલા એના ચેતાતંત્ર પર અસર કરે, પછી મગજ પર અસર કરે, પછી માણસ હડકાયો બને ને પછી કદાચ.
એ બાબતે ધાર્મિકભાઈ
હા, જી જી.
એ બાબતે આગળ વાત કરું તો હમણાં જ પાંચ છ મહિના પહેલાનો કિસ્સો છે, આખા ગુજરાતે જોયો હશે કે એ જ તળાજા તાલુકાની અંદર એક ભાઈને હડકવો રોગ લાગેલો. હવે પ્રાણી કરડવાને કારણે હડકવો થયેલો અને વ્યક્તિ આખા ઘરની અંદર જે રીતે રમણ ભમણ કરતો એવી પરિસ્થિતિનો રોગ છે આ. અને આ રોગ લાગે એટલે ચેપી રોગ છે, આ જીવ લઈને જ જાય છે, આની કોઈ દવા નથી. જો વેક્સિનેશન આપવામાં આવે તો ઘણા કિસ્સાઓની અંદર આ રોગ થતો નથી અને હડકવો થતો નથી. ત્યારે ચોક્કસપણે આ બેદરકારી એ ખૂબ મોટી બેદરકારી છે. જીવલેણ રોગ છે જેના હિસાબે લોકોનું મૃત્યુ થાય છે. તો આ બાબતોને ગંભીરતાથી લેવામાં નથી આવી. શું આજે વેક્સિનેશનનો જે સ્ટોક છે એ જાણી જોઈને ઉતારવામાં આવેલો છે કે જો નથી ઉતારવામાં આવ્યો તો ત્રણ મહિના સુધી આખા ગુજરાતની અંદર કેટલા લોકોને આ વેક્સિન દેવામાં આવી છે?
આ ચેપી રોગ છે, કોઈને રોગ લાગી જાય પછી કોઈ પરિવારને નખ લાગી જાય કદાચ, તો પણ બીજા પરિવારના કોઈ સભ્યને આ રોગ લાગતો હોય છે. તો આ જીવલેણ રોગ છે, આ આરોગ્ય સાથેના ચેડા છે. સરકાર અને તંત્ર આના માટે ખૂબ જરૂરી રીતે જવાબદાર છે. શા માટે થઈ અને આ વેક્સિનેશન અત્યાર સુધી દેવામાં આવતી હતી? શું આ ત્રણ મહિના સુધી કોઈના ધ્યાનમાં જ નથી આવ્યું? જે નર્સ આપે છે, જે આરોગ્ય અધિકારી હોય છે, જે મેડિકલ ઓફિસર્સ હોય છે, આ તમામ લોકો આ કંઈક ને કંઈક સાંકળની અંદર સંકળાયેલા છે. આ નાનો કર્મચારી પોતે હેરાન ન થાય એ આપણે જોવું રહ્યું, કારણ કે આમાં મોટા ડાલા મથ્થાઓ આમાંથી આ ધ્યાન દોરીમાં હોય છે, દોરી સૂચન કરતા હોય છે. હું આ બાબતે આપના માધ્યમથી કહેવા પણ માંગુ છું સરકાર અને તંત્રને કે નાના કર્મચારીનો આમાં ભોગ ન લેવાય એવી મારી નમ્ર વિનંતી છે.
બળદેવભાઈ, વાત એ છે કે હવે મજબૂરી, લોકોની મજબૂરી ગણીએ કે પછી લોકોનું ભોળપણ ગણીએ, કારણ કે તેઓ આરોગ્ય કેન્દ્રમાં જાય, હોસ્પિટલમાં જાય તો સામાન્ય રીતે એવું હોય છે કે ભાઈ મફતના ભાવમાં ઓછા ખર્ચે તેને સારવાર મળશે, પણ તેને સારવાર તો નથી મળતી, ઉપરથી તેને વધુ ડેમેજ થાય છે. ત્યાં આ પ્રકારની રસી આપવામાં આવતી હતી, શું લોકોને બતાવવામાં આવતું હતું કે જુઓ તમે આ રસી અત્યારની જ છે, કે પછી આ લોકો પોતાની રીતે રીતે તે રસી આપી દેતા હતા?
ખરેખર આપણે જોઈએ તો નાના, નબળા અને ગરીબ પછાત વર્ગના લોકો સરકારી હોસ્પિટલની સગવડતા અને સવલતો લેતા હોય છે. આ એક સરકારનો એક ભાગ છે અને એની જવાબદારી છે કે આરોગ્ય, પ્રાથમિક શિક્ષણ, આ તમામ બાબતોની અંદર આ પ્રાથમિક સુવિધાઓમાં આવે છે. જ્યારે આરોગ્ય છે એ બહુ જ ખર્ચાળ વિષય હોય છે. જ્યારે પ્રાઇવેટ દવાખાનાની હોસ્પિટલોની અંદર જઈએ, જ્યારે સરકારી હોસ્પિટલોની અંદર સીએચસી અને પીએચસી ખાતે નાના, નબળા અને પછાત વર્ગના લોકો જતા હોય છે, આ વ્યક્તિઓ એટલા અભણ હોય છે કે એને કોઈ પ્રિન્ટ આઉટ જોવાનું પણ કોઈ ભાન હોતું નથી. જવાબદારી ત્યાં પરના કર્મચારીની હોય છે, જવાબદારી જે તે સત્તાધીશોની હોય છે, ત્યાંના જાગૃત પ્રતિનિધિઓની હોય છે કે આ વિસ્તારની ને સબ સેન્ટરની મુલાકાત અવારનવાર લેવાતી હોવી જોઈએ. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે યુવક કોંગ્રેસનું ભાવનગર જિલ્લાનું જે આ અભિગમ છે કે તમે દરેક તમામ સેન્ટરોની અંદર મુલાકાત લેવામાં આવે, જેથી કોઈ પણ આવી બાબતો થતી હોય તો ધ્યાન ઉપર મૂકવામાં આવે. આ બાબતો હંમેશા માટે સરકારને ધ્યાન દોરવા જેવી હોય છે. શું સરકાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની અંદર જ્યાં નાના, નબળા અને પછાત વર્ગના લોકો જે આર્થિક રીતે પહોંચી શકતા ન હોય તેવા દર્દીઓ ત્યાં દવા લેવા જતા હોય છે, તો ચોક્કસપણે જે વ્યક્તિઓને અજ્ઞાનતા હોય, તો સરકારે એવા જ લોકોને વધારે પીડામાં મુકાય, વધારે દુખી થાય, વધારે મુશ્કેલીમાં મુકાય આવી બાબતો ઉપર પ્રેરણા આપે છે. આપણે સરકારને સીધો એટલે પ્રશ્ન કરીએ છીએ કે આ તમામ બાબતોની દેખરેખ સરકારશ્રીના હેઠળ હોવી જોઈએ અને તંત્રની નીચે હોવી જોઈએ.
વાત એ પણ છે કે અઢારસો પંચ્યાસી થી આ રસીની શોધ થઈ ચૂકી છે અને ત્યારબાદ લોકોને એવી આશા જ્યારે નહોતી મળતી ત્યારે લોકો પાછળ દોડતા હતા. આજે આપણી પાસે છે તો આ પ્રકારની બેદરકારી રાખવામાં આવી રહી છે. બલદેવભાઈ, જે છ લોકોની વાત છે જેમને આ એક્સપાયરી ડેટ વાળી આપી દેવામાં આવી છે હડકવાની વેક્સિન, એમના પર કોઈ આડઅસર આવી છે અથવા તો તેમની કોઈ પરિસ્થિતિ બગડી હોય તેવા સમાચાર?
અમે સતત એમના કોન્ટેક્ટમાં છીએ. અમારા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ગોહિલ એ પરિવારની તમામ સભ્યોનો કોન્ટેક્ટ કર્યો છે અને સતત કોન્ટેક્ટમાં છે. અત્યારે હાલ સુધી તો કોઈ અસર આવી નથી અને બીજા વેક્સિનેશનના ડોઝ લેવાનું પણ અમે એમને તબીબીનું પ્રશિક્ષણ કરી અને એમની સલાહ લઈ અને એમને જે કાંઈ પણ ડોઝ બીજો આપવાનો થતો હોય કે એની જે કાંઈ પણ વિધિ કરવાની થતી હોય એ કરવા સૂચના પણ આપી છે. સતત અમે એમના કોન્ટેક્ટમાં રહેવાના છીએ. આવી જ રીતે તમામ પીએચસી અને સીએચસી સેન્ટરો ઉપર અમારા કોંગ્રેસના તમામ આગેવાનોને સૂચના પણ આપવામાં આવી છે કે તમામ જગ્યાએ જઈ પોતે જાતે મુલાકાત લઈ અને તમામ દવાઓનો સ્ટોક એક્સપાયરી ડેટ વાળો છે કે કેમ એ તપાસ કરી અને પછી દર્દી નારાયણને દવા દેવામાં આવે એવું સૂચના પણ આપવામાં આવી છે.
બળદેવભાઈ, છેલ્લો સવાલ મારો એ છે, તમે જુઓ કે લોકોને આશા હોસ્પિટલ પાસેથી હોય, લોકોને આશા સરકાર પાસેથી હોય, જે ગરીબ છે ક્યાં જશે? એ તો પછી સરકારી હોસ્પિટલમાં જ જવાના છે. જે દિવસનું લાવીને દિવસે ખાય છે, એવી કાંઈ એમની પાસે આવક નથી, એવી કાંઈ એમની મૂડી નથી ભેગી કરેલી, એ ક્યાં જવાના છે? હવે ત્રાપજ આરોગ્ય કેન્દ્રથી આ સમાચાર સામે આવ્યા, કાલ સવારે હવે ત્રાપજ આરોગ્ય કેન્દ્રમાં જતા લોકો ડરશે.
ચોક્કસપણે ધાર્મિકભાઈ, આપને વાત કરું કે જે વિશ્વાસ છે એ ડોક્ટર ઉપરનો વિશ્વાસ છે. જે રીતે આપણે ડોક્ટરને એક ભગવાનનું સ્વરૂપ આપણે આપતા હોઈએ છીએ કે છેલ્લો વિશ્વાસ આપણે એની ઉપર મૂકીએ છીએ ને પછી પરમાત્મા ઉપર મૂકતા હોઈએ છીએ, તો કાંઈક ને કાંઈક એવું આ સરકાર દર્શાવવા માંગી રહી છે કે પ્રજાને તમે ગમે તેવું આપો ચલાવી લેશે, પણ નહીં. હવે લોકો જાગૃત થયા છે, સમજણ શક્તિવાળા થયા છે. જે રીતે ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકોની હારે જે અન્યાય થઈ રહ્યો છે, અત્યાચાર થઈ રહ્યો છે અને આરોગ્યની બાબતમાં તમે ચોક્કસપણે જોઈ લ્યો કે ઘણા બધા કિસ્સાઓ એવા ગુજરાતની અંદર આવ્યા છે કે સીધી રીતે લોકોના જીવના જોખમે ચેડા કરવામાં આવતા હોય છે. તો આ બાબતો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અમે જે રીતે જાગૃત થઈ અને ભાવનગર જિલ્લાની અંદર અભિયાન ઉપાડ્યું છે એ જ રીતે અમે પ્રદેશના અધ્યક્ષને પણ વિનંતી કરવાના છીએ કે તમામ ગુજરાતની અંદર તમામ સીએચસી સેન્ટર અને પીએચસી સેન્ટર ઉપર મુલાકાત લેવામાં આવે અને તમામ દવાઓનો સ્ટોક જે છે એ સ્ટોકની એક્સપાયરી ડેટ તપાસવામાં આવે અને દર્દી નારાયણને જે દવા દેવામાં આવે છે એ ગુણવત્તાવાળી છે કે કેમ, એક્સપાયરી ડેટ જતી તો નથી રહી, આ બધી બાબતોનું ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવશે. એક સરકાર કદાચ ધ્યાન ન આપે તો એક કોંગ્રેસના સૈનિક તરીકે અમારી સૌની જવાબદારી છે કે લોકોના હિત માટે લોકોને જ્યાં સુવિધાઓ મળે એ સુવિધા સારી રીતે મળે એ બાબતનું ચોક્કસપણે અમે ધ્યાન આપવાના છીએ. સરકારને આપવું હોય તો આપે, ના આપે તો કાંઈ નહીં, પણ અમે લોકોની સાથે છીએ, લોકોના આરોગ્યની બાબતોની સાથે છીએ. અમે તમામ બાબતોમાં, તમામ વિચારોમાં જનહિતાય કામ કરવા માટે તત્પર છીએ અને તત્પર રહેવાના છીએ. ધાર્મિકભાઈ
ધન્યવાદ બળદેવભાઈ, આ જ પ્રકારે કામ કરતા રહો અને ફરી મળીશું આ જ પ્રકારના મુદ્દા સાથે. ધન્યવાદ.
આભાર. ધાર્મિકભાઈ.
જી, તો આ હતા ભાવનગર જિલ્લાના વિરોધ પક્ષના નેતા બળદેવ સોલંકી. વાત એ છે કે તમારી પાસે બધી સુવિધા છે, સગવડ છે, ટેકનોલોજી છે, આમ છતાં પણ શા માટે એક્સપાયરી ડેટ વાળા? ચાલો માનીએ કે એ ભોળા લોકો જે દર્દીઓ છે એમને નથી ખબર પડતી, એ અભણ છે, પણ જે દવા આપે છે એ તો ભણેલા છે ને. ને જ્યારે નાની નાની પોસ્ટ માટે લેવામાં આવે ત્યારે પણ એજ્યુકેશન જોવામાં આવતું હોય છે, તો પછી એક્સપાયરી ડેટ વાળી દવા કેમ આપવામાં આવે? જો નાના કર્મચારીએ દવા દીધી છે અને જાણી જોઈને દીધી છે, તો પછી એમણે પણ સવાલ જે તે સમયે પૂછ્યો હશે કે આ તો એક્સપાયરી ડેટ વાળી દવા છે, તો કોણે તેને આદેશ આપ્યો કે કોણે તેને લીલી ઝંડી આપી કે તમે તમારે આપો, આપણી પાસે નવો સ્ટોક નથી, નવો સ્ટોક આવે ત્યાં સુધી આ દવા આપો. સવાલ આ છે. પ્રાથમિક જરૂરિયાતોમાંની આરોગ્યની જરૂરિયાત છે અને આજે આજની તારીખે પણ ગામડામાં આ જ પ્રકારે લોલમ લોલ ચાલી રહ્યું છે. ફરી એક કેસ સામે આવ્યો છે. ભૂતકાળમાં આપણે આરોગ્ય ક્ષેત્રે ઘણા કાંડ જોયા, એ પછી ખ્યાતિ કાંડ હોય, એ પછી આયુષ્માન ભારત કાર્ડને લઈને અલગ અલગ કેસ હોય, મેડિસિનને લઈને અલગ અલગ કાંડ હોય, પણ આ પણ એક ખૂબ જ ગંભીર બાબત છે અને આ બાબત ફરી એક વખત ના સર્જાય તેવી આપણે આશા રાખીએ. જો ગુજરાતમાં કોઈ દર્શકો આ વિડીયો જોઈ રહ્યા હોય અને પોતે પણ આ જ પ્રકારે એક્સપાયરી ડેટ વાળી દવા લીધી હોય, તેને હોસ્પિટલમાંથી આપવામાં આવી હોય, તેની પાસે પુરાવા હોય, તો જરૂરથી અમને જણાવજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી પુરાવા મૂકજો. કોમેન્ટ બોક્સમાં આપનો સંપર્ક કરી શકીએ તે નંબર જરૂરથી મૂકજો, જેનાથી વધુ માહિતી બહાર આવી શકે, ખબર પડે કે ગુજરાતના હજુ એવા કેટલા ગામડાઓ છે કે જે જ્યાં આ પ્રકારે સ્થિતિ ચાલી રહી છે, આ પ્રકારે લોલમ લોલ ચાલી રહ્યું છે. જેને ખબર પડે છે એ ભૂલ કરે છે, જેને ખબર નથી પડતી એ ભૂલ સહન કરે છે અને એ ચેડા આરોગ્ય સાથે થઈ રહ્યા છે. જો આડઅસર આવે તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે અને આ વેક્સિનની એનો ચોક્કસ સમય હોય છે, એ સમય દરમિયાન જો તમે અસર કરી દો તો પછી હડકવા ના થાય. એ સમય પૂરો થાય છે પછી વેક્સિન આપવાનો પણ કોઈ અર્થ રહેતો નથી. ભૂતકાળમાં હડકવા થયા હોય તેવા કેસ પણ આપણે જોયા છે.
આપણે પ્રાર્થના કરીએ કે બાકીના જે છ લોકો છે જેને આ વેક્સિન આપવામાં આવી છે એક્સપાયરી ડેટ વાળી, તેના પર કોઈ આડઅસર ના થાય અને આ પ્રકારની સ્થિતિ હવે ના સર્જાય. Gujarat Tak જોતા રહો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.